નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો એચકે ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. વડાલીમાં દોઢ વર્ષ જૂના પ્રેમ લગ્ન મુદ્દે રાજપૂત સગર સમાજ વચ્ચે તંગદિલી, પથ્થરમારો અને તોડફોડ. વડાલીમાં દોઢ વર્ષ જૂના પ્રેમ લગ્ન મુદ્દે રાજપૂત અને સગર સમાજ વચ્ચે છેલ્લા બે દિવસથી તંગદિલી સર્જાય છે. શનિવાર અને રવિવારે બંને જૂથો વચ્ચે થયેલા પથ્થરમારો અને ગાડીઓમાં તોડફોડથી એલકામાં ભયનું વાતાવરણ ફેલાયું હતું. પરિસ્થિતિ નિયંત્રણમાં લેવા પોલીસે છ ટીયર ગેસના સેલ છોડ્યા હતા. દોઢ વર્ષ પહેલા રાજપૂત સમાજની યુવતી અને સગર સમાજના યુવકના પ્રેમલગ્ન બાદ ચાલી રહેલા મતભેદ ફરી ઉગ્ર બન્યા. શનિવારે રાજપૂત સમાજના અગિયાર જેટલા લોકો સગર સમાજના વિસ્તારમાં પહોંચી પથ્થરમારો કર્યો હતો અને મકાનોના કાચ, સીસીટીવી કેમેરા સહિતની મિલકતને નુકસાન પહોંચાડ્યું હતું. વડાલી નગરપાલિકા પાસે બે યુવકોની બાઇક અડકવાથી બોલાચાલી થઈ અને મામલો ફરી ઉગ્ર બન્યો. બંને સમાજના ટોળા સામસામે આવતા પથ્થરમારો થયો હતો. અનેક વાહનો અને ઘરોને નુકસાન પહોંચ્યું હતું. પોલીસને તંગદિલી શાંત કરવા ટીયર ગેસનો ઉપયોગ કરવો પડ્યો. એસપી પાર્થરાજસિંહ ગોહિલે જણાવ્યું હતું કે બંને સમાજના આગેવાનો સાથે વાતચીત કરી અને મધ્યસ્થી કરવામાં આવે છે. યુવાનોને શાંતિ જાળવવા સમજાવટ કરવામાં આવી છે અને હાલ પરિસ્થિતિ સંપૂર્ણ કાબૂમાં છે. Bureau report, H K news, Himmatnagar.